કવાંટ નગરની મધ્યમાં આવેલ પંચાલ ફળિયાના વળાંક પાસે કવાંટ પોલીસ મથકની પીસીઆર વાન ખોટકાતા ટ્રાફિકને ભારે અડચણ. ભૂતકાળમાં પણ આવી રીતના જ કવાંટ પોલીસ મથક પાસે એક ગાડી રોડની વચ્ચોવચ્ચ ખોટકાઈ હતી, પરંતુ હાલમાં આજે પણ કવાંટ નગરના પંચાલ ફળિયાના વળાંક પાસે રોડની મધ્યમાં જ ગાડી ખોટકાતા ગાડી મૂકીને પોલીસ જવાનો રવાના થવા પામ્યા હતા. આમ અવારનવાર આવી પોલીસની ગાડી ખોટકાય છે, જેને લઈને કવાંટ નગરની પ્રજામાં વિવિધ ચર્ચાઓ સાંભળવા મળી હતી કે આવી ખંડેર ગાડીઓ પ્રજાને રક્ષણ માટે શા માટે આપવામાં આવે છે? જો ભૂતકાળમાં પણ કવાંટના પીએસઆઈની એક પ્રાઇવેટ ગાડી એક દારૂ ભરેલી ગાડીને પકડવામાં પાછળથી ઠોકી હતી અને એ પીએસઆઈએ આનું નુકસાન પોતાએ વેઠવાનો વારો આવ્યો હતો. આમ ગૃહ વિભાગ દ્વારા જ આવી ખોટકાયેલી ગાડીઓ આપવામાં આવે છે તો પ્રજાનું રક્ષણ કેવી રીતના થશે? આવા અનેક સવાલો કવાંટ નગરની જનતામાં ઊભા થવા પામ્યા છે.